ડાયરાન કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? બહુ મજામાં મજામાં જ હશો. અમારા વીડિયો જોતા એ બધા મજામાં જ હોય. તો આજ આપણે કપા ખેંચવાનું ચાલુ કરી દીધું છે. ખેંચવાનું ચાલુ છે. તો આ કપા ખેંચે છે. બહાટી બોલાવી દીધી. કેમ છે?
સારું.
તો એ અમારે ખેંચે છે મસ્ત એવું બરોબર ખેંચવાનું ચાલુ છે. આપણે પણ ખેંચવાનું ચાલુ છે. તો આવી રીતે ખેંચવાનું ચાલુ છે. અહીંયા વાડી આવીને બ્લોક ચાલુ કર્યો છે આપણે. એવું છે બધું. એક હાથે ખેંચવાનું છે, એક હાથે ફોન પકડીએ. આપણે ભાઈ સીપીઓ બીપીઓ કાંઈ નથી રાખતા, પણ જુઓ ઉપાડી લઈ મૂળમાંથી ઠેઠ સુધી. જુઓ અહીં જુઓ મૂળમાંથી ક્યાંય જઈને એવી રીતે જુઓ આવી રીતે પોસો કપા થઈ ગયો હાવ. જુઓ આવી રીતે ઉપાડી લેવાનો હોય. એક નાટા બે ક્યાંય ગયા. પકડાટી બોલાવી દીધી. ચાલો તો આપણે ચાલો તો આપણે કપા ખેંચે રાખીએ ભાઈ. હવે આવી રીતે છે ભાઈ બધું. ફાઇનલી ભાઈ જો અમે ખેંચવા આવી ગયા છીએ અને બપોર પછી ખેંચવા આવી ગયા. અમારા આયુષભાઈ પણ આવી ગયા છે. આયુષભાઈ અમારે જો હું વગાડ્યું લ્યા, સાકુ વગાડીને બેઠો છે.
સાકુ.
હા તો એટલે અમે ખેંચી નાખી છે, એટલેથી એટલા સુધીમાં ખેંચી નાખી બધી. આ અમારે ખેંચે છે. શું કહેશો?
બસ જો હાથીઓ ખેંચી બીજું શું
હા હાથીઓ ખેંચો છો એમ ને?
તો શું કરે?
એવું છે. એક ભાઈ તો એટલી એટલી હાથીઓ છે એટલે ખેંચી નાખી. હાલો તમારે પણ ક્યાંય હોય તો આવી જાઓ. આયુષભાઈ ફોન પકડો, ચાલુ છે. આવી રીતે ભાઈ ખેંચવાની ભાઈ, આવી રીતે ખેંચતી જવાની, બગડાટી બોલાવતી જવાની. હાલે આવો હાલે આવો. આયુષભાઈ પગમાં ધ્યાન રાખજો, વાગી ન જાય. આવી રીતે ખેંચી નાખવાની ભાઈ, બગડાટી બોલાવી દેવાની. પછી અમારે ગમે એવડી હાથી હોય ખેંચાઈ તો જાય જ છે. અત્યારે મમ્મીને બતાવી દે, એ પણ આવી રીતે ખેંચે છે.
આમાં ને આમાં જ બીજું તો શું હોય?
બગડાટી બોલાવી દીધી ભાઈ એમને.
એમ તો પછી કઠણ છે હો, હા કઈ પોસી નથી. કોકને એમ થતું હશે કે હા પોસી છે.
પોસી તો નથી ભાઈ, બળ તો કરાવે છે. આવું પોસું તો ન હોય. આ વરસાદ થઈ ગયેલો છે એટલે બહુ મૂળિયા બહુ છે. જુઓ કેવડા કેવડા મૂળિયા છે, એવડા એવડા મૂળિયા છે આમાં. જુઓ બહુ મોટા મોટા મૂળિયા છે. તમને લાગે કે બાકી આ હાથમાં બળે ભાઈ, હાથે બળે છે.
હવે આવી રીતે હોય બધું, આમાં બળ કરવું પડે. શાળો છે તો જો આમ ટીપા પડે, એવી ગરમી થઈ ગઈ હવે આપણે. હા, અહીંયા બાજુમાં હવે પાણી વાળે છે. ઠીક, તો હાલો મળશું આપણે સાંજે. હવે ઘરે પૂગી ગયા છીએ અને મસ્ત એવા જો આપણે બેઠા હાલતા ચાલતા.
હું નાખતા થાય
જો આ અમારે કોથમરી ડુંગળી એવું મોળી નાખ્યું, ટમેટા જો મસ્ત મજાનું મોળી નાખ્યું છે બધું.
હા, તો એ આવું તો તે
આપણે બનાવવાના છે ઓળા. જો ગેસમાં તે આપણે ભાઈ ફેરવી નાખી.
ફેરવી નાખજો,
જો બીજું ફેરવી નાખ્યા. હા, આમ થોડું બફાય, ન બફાય.
બફાઈ જશે એ ઘડી બે તાપ ઓલો થાય તે રેતું ઈ એક એક જ બાપ
આ આવી રીતે ગેસમાં બાફવા મૂકી દીધા ભાઈ, ઓલા શેકાવા માટે. મસ્ત એવા શેકાઈ જાય આગળ. તો તાપે પણ બે ચૂલાનો મસ્ત થાય છે. આપણે છે ગાવડી મસ્ત એવી કાળી છે ભાઈ. આ અમારે બેન ના રમે, આ બે ભાઈ અહીંયા બેઠા તો સેવ મમરા ખાય છે. અમારા પ્રતિકભાઈ, અમારા આયુષભાઈ કહે છે હાલો સેવ મમરા ખાવા.
ઈંડે આવશે તો એ તૂટી જાય છે,
એ એ ભાઈ આવશે તો ખૂટી નહીં જાય.
તૂટી જાય પેલા.
હે ભાઈ, હે હે
યાર દાદા હાચી વાત હતા.
ક્યાં હતા?
પરમાર પરી નો લે.
ના હતા. એવું હતું? શું કહેતા હતા? હે, એરું દાદા હતા. તો કા અમારા પ્રતિકભાઈ ક્યાં ભાળી ગયા હતા ભાઈ?
જય દાદા બોલ.
હું હવે હવે કોથમરી ચરીને ચાલી
બીજો બધો મસાલો તો મળે.
બીજો બધો મસાલો મોળી નાખ્યો એમ ને. સરસ. આ છે ભાઈ આપણા ઘરની ડુંગળી, જોઈ લેજો, મસ્ત એવી ખાવી આવી જાજો.
હા, લાડ બધી કઈ
હા, લાડબંધી પાકી છે ભાઈ આપણે એમાં. તો ચાલો મળીએ આપણે ઓળો બનાવે તે. ફાઇનલી ભાઈ જો બધાય મસાલો મોળી નાખેલો છે. મરચા છે, પછી ટમેટું છે, કોથમરી છે, પછી આ ડુંગળી છે મસ્ત મજાની. જો હવે આ ચેલો રોટલો ચેડવે છે,
અહીંયા છે.
તે આગળ બનાવવાની તૈયારી શરૂ કરવાની છે આપણે. તો આપણે તેલ પણ લઈ લીધું છે મસ્ત એવું. ફાઇનલી ભાઈ જો તેલ મૂકી દીધું છે મસ્ત મજાનું. પેટે પણ તાપ થાય છે લાલ ચટક. પેલા નાખશે આપણે. ફાઇનલી ભાઈ જો મરચાં નાખી દીધા છે, મરચાં ચડવા જાય.
મરચાં નાખી દીધા ભાઈ, એટલે મરચાં તળાઈ ગયા. પછી આવી છે ડુંગળી. હવે એ રીતે હલાવવાનું, મસ્ત એવા ભાઈ તળાઈ જાય મરચાં. પછી એમાં એડ કરવાનું છે આપણે લીલી પ્યાજ, ડુંગળી. તો ડુંગળી પણ નાખી દીધી છે મસ્ત એવી કટિંગ કરેલી. તાપે પણ બહુ થઈ છે.
ધીમો ધીમો તો રાખ પાછો.
ડુંગળી પણ નખાઈ ગઈ મસ્ત મજાની. હવે સડવા દેવાની આપણે. હવે સ્વાદ અનુસાર નિમક નાખવાનું. તમે નિમક કયો કે મીઠું કયો, જે કયો એ એવી રીતે નાખી દેવાનું છે. અમારે બનાવે છે, તો આ અમારે બનાવે છે મસ્ત મજાનું ઓળો. તો આવી રીતે પછી એમ ઢાંકી દેવાનું, એટલે છે ને ડુંગળી ગળી જાય મસ્ત મજાની. એવી રીતે હોય ભાઈ આમાં બધું. હવે ઉઘાડે છે તો એ વરાળ નીકળે. વરાળ બહુ અઘરી આની. બીળ્યા હોય ને તો પાછું કે વરાળ, વરાળ એટલે બહુ અઘરી. મસ્ત મજાનું ગળી જવા આવ્યું છે ડુંગળી પણ. તો આવી રીતે મસ્ત મજાનું ભાઈ હલાવવાનું છે, ડુંગળી ગળી જાય ત્યાં સુધી. હવે એમાં શું એડ કરવાનું છે?
ટમેટા ડુંગળી ગળી જાય ને પછી
હમ ટમેટા ભાઈ ડુંગળી ગળી જાય પછી, સાચી વાત, નકર ટમેટા નાખીએ એટલે ડુંગળી ગળવા ન દે એવું હોય છે. ખટાશ પકડે એટલે. રોટલા પણ કેમ બન્યા જુઓ, મસ્ત મજાના છે ને રોટલા. કોને કોને આવા રોટલા થઈ જરાક કોમેન્ટ કરજો. મસ્ત મજાના રોટલા બનાવ્યા છે આપણે, આપણે નહીં આને બનાવ્યા છે.
નહીં તમે ને બનાવ્યા
ના ના મેં નથી બનાવ્યું કાંઈ,
તો આપણે એમ ખોટા.
એટલે કહેવાય ગયું છે, આ બોલાઈ ગયું, સાંભળાની જીભ છે વળી જાય.
હવે નાખવાના છે આપણે ટમેટા.
જો આ ટમેટા નાખે છે હવે, દવા નાખી દીધા મસ્ત મજાના ટમેટા. તો ટમેટા પણ નાખી દીધા મસ્ત મજાના. હવે એ ગળી જાય ત્યાં સુધી એમને હલાવવાનું છે અને પછી એમાં બધી હળદર એવું નાખવાનું.
હવે એડ કરવાની છે આપણે હળદર.
બો છે બો છે તો પ્રકાર તારો
તમને જેટલી ભાવે એ પ્રમાણે નાખવાની.
એમાં શું આપણે મને બોલે તો સો પ્રકાર
આપણે તો દોઢ ચમચી નાખી છે. પછી એને હલાવી નાખવાનું છે, મસ્ત મિક્સ થઈ જાય એની ઘડે.
તે બો બી એમ કે કેવા એમાં બેન ડી કરવાના, આમાં આપણે બો કરવાનું હોય.
પછી જવો એ ઓળો બને. એક વસ્તુ તો એમાં ઘટે છે આપણે લીલું લસણ.
જો આમ બી થાય ને આમ બો થાય.
શિયાળામાં ભાઈ ઓળો ખાવાની બહુ મજા આવે, અતિશય મજા આવે.
તમારે કઈ મારે ભૂલી
હવે જો આપણે એડ કરવાનો છે ઓળો, રીંગણા ચેકી નાખ્યા હતા, એ રીંગણા એડ કરી દીધા છે. પછી બધું મિક્સ હલાવી નાખવાનું. તો આવી રીતે આ અમારે બનાવે છે. હા હા, સુગંધ શું આવે છે કાંઈ વાત પૂછોમાં યાર, સુગંધ બહુ મસ્ત આવે છે. જો આપણે પણ ભાઈ હવે આમાં,
હવે નાખી દઈએ આપણે મરચું. મરચું કેમ કે ઓછું નાખવાનું છે, આપણે લીલું મરચું વધારે નાખેલું છે એટલે કેવું તીખું હોય કેવું નહીં એટલે એ કઈ ખબર ન હોય લીલા મરચાંની.
હા ભાઈ એ બરોબર છે, લીલું મરચું.
તો આ મરચું તો આપણે તીખું જ છે.
હમ ઠીક, હાલો તો આપણે બનીને તૈયાર થઈ જાય તૈયાર તમને બતાવું ભાઈ. પછી આપણે એડ કરી દેવાની છે કોથમરી,
કોથમરી આપણે તો કોથમરી કહીએ, પણ બીજા લોકો શું કહેતા આપણને કઈ ખબર નથી.
ધનિયા કે અમુક ધાણા કે, આપણે અહીંયા આપણે દેશી ભાષામાં કોથમરી કહીએ ભાઈ આપણે.
ધાણા કે આને આપણે તો કોથમરી કહીએ.
હમ તો હવે બનીને થઈ ગયો છે રેડી. જો ભાઈ બની ગયો છે ઓળો. જો કેવો છે, મસ્ત મજાનો છે ને ઓળો, આમાં કઈ ઘટે નહીં તમારે. જો કેવું બધું મિક્સ થઈ ગયું છે. ફાઇનલી ભાઈ જો ભાણામાં આપી દીધું છે. જો અમારા આયુષભાઈ તો ચાલુ પણ કરી દીધું. ભાઈ આયુષભાઈ કેવું બન્યું છે? મસ્ત બન્યું છે. તને કેમ તમે શાક ને
હાલો બધા શાક ને ઓળો ખાવા.
શાક ન કહેવાય, ઓળો ને રોટલો કહેવાય.
ઓળો નહીં, રોટલો ને ઓળો ખાવા એમ કેવા. હા અમારે બે છે.
તમે પણ બધા આશીર્વાદ પૂરું થઈ જાય.
હા તો અમારે દીધે હવે પણ એને ચાલુ કરી દીધું છે.
આપણે દયા ટગરી કરી લીધું
આપણે પણ શાખી લઈએ ભાઈ કેવું બન્યું કેવું નહીં. મસ્ત બન્યું હોય તો.
મસ્ત ને બન્યું.
હમ
તમે કોક દી બનાવજો આવું.
એક નંબર બાકી એમાં કઈ ઘટે નહીં. હા બનાવે ને કદી કાંઈ ન ઘટે, પણ એને થોડોક પ્રોબ્લેમ છે એટલે ન બનાવે.
એટલે ન બનાવું બહુ કરીને રાત માથે ન બનાવું.
બાકી તીખું મસ્ત બન્યું છે અને મસ્ત મજાનું બન્યું છે ભાઈ. તો ખાઈ લઈએ અને અહીંયા જો વિડીયો લાંબો થઈ જાય, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, મળશું આપણે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.